બોટાદ જિલ્લામાં પોલીસનું કોઈ અસ્તિત્વ નથી એમ ચોરોએ હવે હદ વટાવી છે. રાણપુરમાં 2 દિવસ પહેલા ત્રણ મકાનના તાળા તોડી ચોરી થયેલ, જેના CCTV આવ્યા સામે. રાણપુરના મેઘાણીનગર વિસ્તારમાં એક સાથે ત્રણ મકાનના તાળા તોડ્યા. એક મકાનમાંથી રૂપિયા 1,56,000ની ચોરી થઈ હતી. ખુશીબેન નૂર મોહમ્મદભાઈ શેખના બંધ મકાનમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયાની ચોરી થઈ હતી. ચોરી કરવા ત્રણ શખ્સો બાઇક પર આવેલા અને ત્રણેય અલગ અલગ મકાનમાં ચોરી કરવા જતા હોવાના દ્રશ્યો સામે આવ્યા. સમગ્ર ચોરીની ઘટના CCTVમાં કેદ થઈ હતી. ત્રણ મકાન પૈકી એક મકાનમાંથી ચોરી થઈ હતી, જ્યારે બે મકાનમાં કંઈ ન મળ્યું. રામપુરમાં તસ્કરો જાણે પોલીસને પડકાર આપતા હોય તેવું લાગી રહ્યું છે. રહીશો અસુરક્ષાની ભાવના અનુભવી રહ્યા છે.
હા, એ તો અંદર અંદર કાં કરવાનું છે? એ તો બધું ખોલી જ નાખ્યું હોય ને, પણ હાથમાં કઈ આવ્યું નથી, કઈ હતું જ નહીં.
સારું, લગા કેમેરા હે.
શું હાથમાં આવે, સમજી ગયા? ત્રણ જણા હે ને 10. હા, ખાલી હાથે નીકળે છે, કઈ છે? ના ના, બાંધેલા છે, મોઢા બાંધેલા છે, ત્રણે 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 મોઢા બાંધેલા છે. આપણું લખાવાનું નથી, જાણવું જોગ જ છે.
બીજી ગાડી કોકની આવી ને, કોકની ગાડી.
તોડફોડ થાય એટલે આપણે એનું જ બાઇક છે, એ જ છે, કોકની ગાડી નથી.
ના ના,
એ નથી, એનું જ છે.
એ લાઈટ પડે પાણી ચમકાય.
લાઈટ લાઈટ થઈ.
એ તો પાણી ચમકાય.
સજા હલાવતો નહીં બહુ બહાર છે અથવા આગળ નંબર પ્લેટ નથી, અહીંયા છે, બરોબર.
આગળ નથી, વાયા છે.
એટલે હમણાં એ નંબર ત્રણ છે હો, સાચી વાત.
એ તો વ્હાઈટ ચોકડા પહેરેલા.
એક બ્લેક હે.
એ જોઈએ જોયેલા નામ કે તું આમ જા, તું આમ જા. પછી જોજે આકડીઓ મળશે, તમારે આકડીઓ તોડી નાખે, હરિયો ભરાઈ.
જોયું.
જોઈ ક્યાં છે જોજે. તો મારા બાયણે આવીને જોવે કે આ જાગતો નથી ને આ મારે એવો એ ખબર હે કે આ જાગી જાય છે ને તો આ સોયત્રા કાઢ નાખે.
દિવસે આવેલા હે ચેક કરવા.
એ રેમ દિવસનું જોઈશું કાલનું આખો દિવસ કે આ જો જાગી જાય છે ને તો આ સોયત્રા કાઢ નાખશે. ટીવી જોવે.
5 વાગ્યા પછીનું, 5 વાગ્યા પહેલાનું જોવાનું. 5 વાગ્યા પછી હું આખો દી અહીંયા હતો.
તને થોડી ખબર છે આવ્યા હતા નહોતા 5 વાગે.
બહાર જ બેઠો હોય, ફોન જોતો હોય, નેટ અંદર ના
તો
તોય તને
આવતો.
તારું ફોનમાં ધ્યાન અહીંયા ધ્યાન રાખ, હરખો વીડિયો ઉતાર.
નો.
એટલે ને ખબર સોયત્રા કાઢ નાખે. જોલો મળે જો તું વીડિયો હરખો ઉતારીને જે ત્યાં ફોન છે તો જો.
હા, પણ ચા નો આવે ને નું બહુ બહુ છે.
એ જોવે છે આ ભાઈ જાગી જાય છે, સોયત્રા કાઢી નાખશે.
પણ ઈ ઓળખી તો લાગે હે કે આ ભાઈ કોઈ વળે એમ ના તું ઊભો હે, બીજાને કોઈ કરતું નહીં.
એ જોવે છે કે અમારા બાયણા અમે જાગતા જ હોય રાતે આમ કે
હું રાતે 12 વાગ્યા સુધી જાગતો.
આ લગભગ 3:30 નું છે હો, 3 થી 3:30 નું કેમ કે
હું રાતે 12 વાગ્યા સુધી જાગતો હતો.
હમણાં બહાર જોઈ લેવી આપણે ટાઈમ.
આમ તેમ કે
ના ના, 3:30 નું ન હોય, બધા મયતમાંથી આયા.
એક ગયો.
હજી મયુરનું બાયણું વાંચવા જાય છે જોઈએ.
હું જાગું એટલે દેકારો કરું હો.
દેકારો ન કરાય, ફોન કરાય, બધાને સાઈડમાં ધોકા લઈને ઉભા રહી.